પૂર્વ કચ્છ એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી બાતમી હકીકત મળી કે અશોક લેલન્ડ કંપનીનો ટેમ્પો વીડી તરફથી પાવર હાઉસ બાજુ કાચા રસ્તે આવી રહેલ છે, જેથી એલસીબી ટીમ વાહનની વોચમાં હતી. તે દરમિયાન વાહન આવતા તેને ઊભું રખાવી તેની તપાસ કરતા વાહનમાંથી સોયાબીન તેલનો જથ્થો મળી આવ્યો. જે બાબતે હાજર મળી આવેલ આરોપી વાહન ચાલક ભીખુભાઈ સુમારભાઈ મહેશ્વરી રહે આદિપુરની પૂછપરછ કરતા હાજર ન મળી આવેલ આરોપી હરીશ ગોહિલ રહે આદિપુરનું નામ ખુલવા પામ્યું હતું. આ જથ્થાના કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાઈ આવતા હાજર મળી આવેલ આરોપીને પકડી પાડી કાચું સોયાબીન અને ટેમ્પો સહિત કુલ ત્રણ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ હસ્તગત કરી અંજાર પોલીસ સ્ટેશનમાં સરકાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરાવેલ છે અને આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I N M Chudasama, P S I M V Jadeja તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.